નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે તો ભાઈઓ અને બહેનો આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે તો ચાલો દોસ્તો વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો હાલો જય ભીમ નમો બુદાય જય ભીમ મનશુકભાઈ હું દેવાભાઈ શેનાભાઈ સાધિયા બોલું હા તાલુકો જિલ્લો પોરબંદર ને ગામ પાલખણા હમ અત્યારે માં રહું છું હમ હવે હું ત્રણ ચાર મહિનાથી તમારો ફોલોઅર ને તમારા શબ્દનો કાયર છું હમ હવે કટાળી લાગી ગઈ છે મને દિલ માં હવે એ કટારી તો હું તમારા શર્ણમાં નમન કરું ત્યારે મને થાય કે મને ગુરુ મળી ગયા છે એવી બહુ બધી મેં તમને કોમેન્ટમાંય પણ કરી કોશિશ પણ તમને કોઈ મને જવાબ નથી આપ્યો પણ હવે મારે ગુરુ બનાવવા છે મનસુખભાઈ તમને તમે કહો ત્યારે હું આવું અને તમારા શરણોમાં વંદન કરું હા આવજો ને ગમે અત્યારે એમાં અમે હું એક નથી મારા ફેમિલી છે હમ મારા ઘરના અને છોકરા બધા અમે જુનાગઢ તમે આયા ત્યા હ ત્યારે અમે બે માણા અમે પેલી વખત ત્યારે અમે આમાં ભાગ લીધો હતો બે માણ તમારી ફોટા પડાયા છે તમારા હા તો સાહેબ તમને અમારા ઘરે આવીને અમારે બૌદ્ધ ધર્મ અપનાવો છે એમાં અમને કોઈ

તો અમારે હવે શું છે અમ જે હિન્દુ ધર્મ થી છોડીને બૌદ્ધ ધર્મ અપનાવી લેવાનો અમારું ગણિત છે અમારી family મનસુભાઈ હા મારો એકલો નહિ મારી family નો એટલે અમે અહિયાં આવવા માંગીએ છીએ તમારા ઘરે અને તમને તમારે રૂબરૂ અને હું તો જો તમારા શબ્દનો કાયર છું અને મને છે ને કટારી લાગી ગઈ છે તમારી અને હું હું ઘાયલ થઇ ગયેલો છું અને તમને ગુરુ માનું છું.

તમારા શબ્દ લાગ્યા પછી મને એમ થયું કે મારા ગુરુ તો તમે બીજું કોઈ નહીં વાહ અને અમે ઈજ કોશિશ કરી અમે અત્યારે બે મા મારા છોકરોને આવવાનું પણ હવે થોડુંક આજે નડે છે એટલે અમે આવીશું પણ ફોનમાં વાત છે તે આ બધી કરવા માંગી છીએ કે અમારે અત્યારે આ ધર્મ

ને તમારા વિદ્યા જોઉ છું એ પેલા મને ક્યાંક નામ નતું તમારું ક્યાં પણ અને મારા સસરા છે ને એ તાલુકો જીલો પોરબંદર હ અને ગામ વરવાળા હ ઈ મારા સસરા થાય હ ઈ જોતા જોરા તમારા આ ઓડિયા સાંભળતા હમ ત્યારે હું એને કીધું હું આ તમે જોઉં છો ને શું કરો છો એમ ત્યાં કહે કે નહીં કે મને મજા આવે છે હું સાંભળું છું મારા સસરાની વાત કરું છું એ પછી જ્યારે તો મને કોઈ અનુકૂળતા આવી તમારી કઈ લાગણી કોઈ પ્રભાવના નથી પણ ઈ પછી મને ખ્યાલ આવ્યો મારા મોબાઈલમાં આવ્યા ને મેં તમારા વિડિયા સાંભળ્યા ને મેં તમારા વિડિયા જ્યારે શબ્દો તમારા લાઈ ને ના એ પછી મને એમ થયું કે ઓહો બહુ વાણી આ ગંગા જ છે એમ ગંગા જે પીલ પીવાય એટલું પીલ એમ બરાબર છે તમારી ગંગા જે વાણી જે મને જે નાભી પર ઉતરી છે મનસુખભાઈ એનો હું અત્યારે કોઈ શબ્દમાં વર્ણન નથી કરતો પણ મને એટલું ખબર પડે કે મારે સસરા છે ને એ બહુ સત્ય હતા અને ઈ જ્યારે સાંભળતા ત્યારે મને કોઈ અનુકૂળતા નથી આવી અને સાંભળી પછી મને એટલી બધી બહુ અનુકૂળતા આવી અને મને એટલો ખ્યાલ આવ્યો કે ઓહો બહુ બહુ બધું હું તો અત્યારે લગન સસરા સસરાને કેતો હતો કે આ તમે હું સાંભળી રહ્યા છો આખો દિવસ બહુ યા ત્યારે મનસુખભાઈના ના જીડિયા સાંભળો સાંભરો ને બેઠા છો મેં ઘણી વાર મારા સસરા ને બહુ કીધું તું એ પછી મને ખ્યાલ આવ્યો ને અત્યારે હું તમારા જ એ બે હાજર પચીસ ની શરૂઆત થયા છે અત્યારે પાંચમો મહિનો બેસી ગયો ને બીજી બીજી તારીખ થઈ ગઈ છે ત્યાર ની વાત છે કે બાર બે હજાર પચીસ ના હું તમારા વિદ્યા સાંભળું છું હું નઈ મારા ઘરવાળી સાંભળે છે મારા છોકરો બધા અમે સાંભળીએ છીએ તમારા ઓડિયા સાંભળીએ છીએ અને અમને એટલી અનુકુળતા લાગે છે ને તમને એટલી તમારી એટલી સસાઈ લાગે છે કે અમને એમ થાય છે કે તમે અમારા ગુરુ બાકી અમે તમારા સેલા બરાબર છે અમને શિષ્ય રૂપે અર્પણ કરો એટલો અમારો અભાગ્ય ધન્યવાદ હોય તમને બરાબર છે મનસુખભાઈ ઈ અમને પ્રાર્થના કરીએ છીએ તમને કાઈ વાંધો નઈ આપણે રામદાવજો આનંદ કરશું ખાવું પીવું મોજ કરશું તમે પધારજો ભાઈ એ એ હા કાંઈ વાંધો નહીં જો અમે અત્યારે છે ને મનશુકભાઈ અમે અમારા ધર્મની વાત કરીએ ને તો અમે હિતુ વણકર કહેવાય સીએ બરાબર છે હું મારું તાલુકો જિલ્લો પોરબંદર અને અત્યારે હું જુનાગઢમાં રહી રહી છું જુનાગઢ આર ટી ઓફિસની સામે રહી રહ્યો છું અહીંયા મેં મારા મકાન લીધા છે દસ લાખ ના દસ્તાવેજમાં અને હું પાંચ વર્ષ ત્યાં રહી રહ્યો છું અને મને અત્યાર લગન તો ખબર નથી પડી એમ હું જુનાગઢ આવ્યો પછી મને ખ્યાલ આવ્યો ત્યાં તો હું જો હિન્દુ ધર્મ દેવતામાં કે કોઈ પણ મારા અટાણે મારા બાપો ઓફ થઈ ગયેલા છે ને મારી માં હજી જીવિત છે અને હું મારા માનું પાલન કરવાનો માણસ છે બરાબર મારી મા અત્યારે દેવી દેવતામાં જ માને છે એવું નથી એટલે અમે અત્યાર લગન એમાં જ વહી આવ્યા છે પાછળ દેવી દેવતામાં જ કે દેવી દેવતા કે આ માતાજી આ છે ભગવાન ઓરુ આ એમાં જ અમે મારા અમારા ઘર માં અત્યારે હજી મંદિરે છીએ બરાબર છે અને ઈ મેં મારે માના હિસાબે અમારે બે માણસ નું કોઈ એવું થય નથી પણ મારા માના હિસાબે ઈ માને છે એટલે અમે મંદિર મૂક્યું છે અને ગણ ગણેશ ભગવાનની સ્થાપના કરી છે ને આ અની એ ઈ અમારે અટાણે હાલે છે એ રીતના પણ અમારા બે અત્યારે તંત્ર છે ને એ અમારે વિરુદ્ધ છે મતલબમાં કે આ બધું છે ને ઈ અમને અનુકૂળતા નથી લાગતી અમને સત્ય નથી લાગતું એમ એટલે અમે પસ્તાઈ રહ્યા છીએ મતલબમાં કયો ને તો અમે ચાર વર્ષથી વધારે પૂરતો અમારા ઘરનું મકાન લીધું ને અઢી ત્રણ વર્ષ ત્યાં તો વધારે પૈસા એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં પછી આમાં શું છે મારા અહરા હિસાબે અમે આ વિદ્યા જોવાના જાણવાનું સૌથી ત્યારનું હું હવે

સાહેબ મારી રીતના મારી જિંદગી જીવો છો બરાબર છે કાન ફૂક્યા પાઠ ભણાવી અને ગામડામાં હું મારું ગામડું એવું નાનું એવું ગામડું છે એમાંથી હું વર્ષાવાળો માણસ છું એમાંથી મને કાન ગુરુ કર્યા છે એટલે હું કોઈ ગુરુ ની માનતો નથી અત્યારે લગન મતલબમાં માં શું છે કે બધી રીતના ગુરુ થયા છે પણ મને કોઈ શબ્દ નો કટારી નથી લાગી અને તમારા ઓડિયો સાંભળ્યા પછી મને શબ્દની કટારી જે લાગી છે ને મારા હ્રદયમાં સાહેબ એ તો હવે ત્રણ વરસથી હલા ત્રણ મહિનાથી સાહેબ હું બહુ બધું મહેસૂસ કરું છું એ મને ખબર છે બરાબર તમારા દર્શન કરવા માંગુ છું અને તમારા શણને વંદન કરવા માંગુ છું અને મને એમ થાય છે કે સાહેબ તમે દર્શન આપો અને મને ગુરુ બનાવો

આવી ગયો ગયો વધી માણસ દુખ માં રો તમે માં રોવા માંડ્યા હરખ ના આંસુ આવી ગયા કઈ વાંધો સાના રીતે એમાં કઈ રોવાનું હોય મજા કરો આપડે આપડે છે ને ભાઈ આ જિંદગી ની મજા જ આ છે

નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખુબ ખુબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂર થી લખો કે ઓડિયો કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત તમારું માર્ગદર્શન છે આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય